નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને તમને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં જાણવા મળી રહેશે. તો મિત્રો, આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરાયેલા સો ટકા ગેરંટી સાથે નવા બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે પાટણ માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ તેત્રીસો પચીસથી ચાર હજાર ત્રણસો પંચોતેર રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો અઠ્ઠાવન રૂપિયા. ગુવારના બજાર ભાવ આજે પાટણ માર્કેટ યાર્ડમાં આઠસોથી નવસો ઓગણએંસી રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે એરંડાના ભાવ બારસો એકત્રીસથી બારસો એકોતેર રૂપિયા. રચકા બાજરી પાંચસો પંચાવનથી પાંચસો પંચાણું રૂપિયા. સુવા એક હજાર પચાસથી ચૌદસો સેંતાલીસ રૂપિયા. રજકો પાંત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા. અડદના બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસથી ચૌદસો એંસી રૂપિયા. રાજગરો તેરસો છવ્વીસથી તેરસો એકાવન રૂપિયા. અજમો બારસોથી બે હજાર એક રૂપિયો. જુવારના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આઠસો પચાસથી નવસો પાસઠ રૂપિયા. વરિયાળી બારસો પચાસથી સોળસો રૂપિયા. બાજરીના ભાવ પાંચસો સાતથી છસો આઠ રૂપિયા. સફેદ તલ બજાર ભાવ પંદરસોથી એકવીસો પંદર. ઘઉં ટુકડામાં પાટણ માર્કેટ યાર્ડમાં પાંચસો સોતેરથી છસો બાસઠ રૂપિયા. કપાસ બારસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા. તો મિત્રો, આજે વાત કરી પાટણ માર્કેટના નવા બજાર ભાવની. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવનાર નવા વિડીયોની બજાર ભાવની માહિતી આપણી યુટ્યુબ ચેનલ દ્વારા જાણવા મળી રહેશે.